બાપા સીતારામ ખેડૂત મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે કૃષિ માહિતી છે મિત્રો, કપાસમાં જે લાંબા પાનના નિંદામણ નાશક અને જે ગોળ પાનના જે નિંદામણ નાશક આવે છે, તો એના સચોટ સમાધાન માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવાથી આપણે સારામાં સારું મિત્રો રિઝલ્ટ મળી શકે, તો આજની કૃષિ માહિતી એની માટે મિત્રો રહેશે. સર્વપ્રથમ મારો તમને પરિચય આપી દઉં. મારું નામ છે જયસુખ ટાટા. મારો મોબાઈલ નંબર છે 9428996244. મારો બીજો મોબાઈલ નંબર છે 98253252173. મિત્રો, આજે જે આપણે વાત કરીએ કપાસમાં જે લાંબા પાનના જે નિંદામણ નાશક આવે છે, ઉગી નીકળે છે મિત્રો, જેમ કે કારિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, હાંબો છે, તો આ બધા ટાઈપના જે ખડ છે, ઉબળા જુવાર ટાઈપના જે ખડ છે, જે કૂપળાવાળા ખડ છે, તો એના નિંદામણ નાશક માટે, તો એની માટે તમે બાયર કંપનીનો જે વિપ સુપર મિત્રો આવે છે, જે બાયર કંપનીનું વિપ સુપર 15 લીટર પાણીમાં 40 ml લેખે નાખવાથી ઉભરા સાંકડા પાનના જે નિંદામણ નાશક આવે છે મિત્રો, તો એની માટે તમે સંપૂર્ણ બાયર કંપનીનું વિપ સુપર વાપરી શકો. અથવા સિઝન્ટા કંપનીનું ઝેટ્રોલા જે દવા આવે છે, સિઝન્ટા કંપનીની ઝેટ્રોલા, તો 15 લીટર પાણીમાં 40 ml લેખે નાખવાથી પણ આનાથી પણ તમે નિંદામણ નાશક તમે સાંકડા પાનના નિંદામણ નાશક સાફ કરી શકો છો. અથવા ધાનુકા કંપનીનું જે ટર્ગા સુપર મિત્રો આવે છે, જે ધાનુકા કંપનીનું ટર્ગા સુપર પપે 15 લીટર પાણીમાં 40 ml લેખે નાખવાથી પણ આનાથી પણ તમે જે સાંકડા પાનના જે નિંદામણ નાશક છે, તો એ પણ તમે આના માટે સારામાં સારું રિઝલ્ટ મિત્રો મેળવી શકો છો. અથવા ચોથા નંબરની આપણે વાત કરીએ કે અદામા કંપનીનું એજિલ નામની જે દવા આવે છે, અદામા કંપનીનું એજિલ, આ પણ 15 લીટર પાણીમાં 40 ml લેખે નાખવાથી સાંકડા પરના નિંદામણ નાશક માટે સંપૂર્ણ તમે સાફ કરી શકો છો મિત્રો. અને આ દવા તમારે ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય અવારનવાર, અને ઘણા ખેડૂત મિત્રો દુકાન ઉપર કહેતા હોય કે કેટલા દિવસે તમે આ દવા સાંકડા પરની દવા વાપરી શકાય મિત્રો. કપાસમાં તમારે 10 દિવસ ઉગ્યા પછી 10 દિવસ પછી તમે ગમે ત્યારે તમે સાંકડા પરના નિંદામણ નાશક છે, બાયરનો વિપ સુપર અથવા ધાનુકા કંપનીનું ટર્ગા સુપર અથવા અદામા કંપનીનું એજિલ અને અથવા તમારે સિઝન્ટા કંપનીનું જેટ્રોલા નામની જે દવા આવે છે મિત્રો, આ કોઈ પણ નિંદામણ નાશક દવા તમે સાંકડા પરના નિંદામણ નાશક નિંદામણ માટે તમે વાપરી શકો મિત્રો. હવે આપણે વાત કરીએ કે કપાસમાં જે ગોળ પાનનું જે નિંદામણ નાશક આવે છે, પહોળા પાનવાળું જે નિંદામણ નાશક આવે છે, તો એની માટે કઈ દવા વાપરી શકાય મિત્રો? તો એની માટે ગોદરેજ કંપનીનું ખાલી હિટવીડ આવે છે મિત્રો. આમાં જે ઝેર આવે છે મિત્રો, પાયરોક્સીટ્રોબેક સોડિયમ જે દવા આવે છે, 10% આવે છે. આ 15 લીટર પાણીમાં તમે 25 ml લેખે તમે નાખવાથી જે ગોળ પાનના જે નિંદામણ નાશક છે, હાટડો છે, લુણી છે, દુડલી છે, દારૂડી છે, ચીલ છે, બલગડી છે, ભોંય રીંગણી છે, ભોંય આંબલી છે, પોપટી છે, બોદકડું છે, જે ગાજર ઘાસ છે, આ ટાઈપના નિંદામણ નાશક માટે તમે સંપૂર્ણ ગોદરેજ કંપનીનું હિટવીડ મિત્રો વાપરી શકો છો. હવે આપણે વાત કરીએ કપાસમાં તો એકલું લાંબા પાનનું ઘણા ખેડૂત મિત્રોનું હોઈ શકે, ઘણા એકલું ગોળ પાનનું પણ હોઈ શકે, પણ ઘણા ખેડૂત મિત્રોને લાંબા પાનનું અને ગોળ પાનનું નિંદામણ નાશકમાં હોય તો એની માટે કઈ દવા વાપરી શકાય મિત્રો? તો એની માટે તમને વાત કરું તો એની માટે બાયર કંપનીનું જે ઘાસા નામની જે દવા આવે છે, બાયર કંપનીનું ઘાસા, આ 15 લીટર પાણીમાં જ્યારે તમારે 1 ઇંચનું ખડ હોય મિત્રો હોય તો તમે એનું 40 ml લખે વાપરી શકો. 2 ઇંચનું ખડ હોય તો તમે એ સમયમાં તમે આને 45 ml લખે વાપરી શકો. અને જ્યારે 3 ઇંચનું ખડ હોય તો એ સમયમાં તમે 50 ml લેખે 15 લીટર પાણીમાં નાખવાથી તમે કોઈ પણ પ્રકારનું નિંદામણ નાશક તમે સંપૂર્ણ કપાસમાં લાંબા પાનનું ખડ કે ગોળ પાનનું નિંદામણ નાશક માટે તમે સંપૂર્ણ સમાધાન હોય તો બાયર કંપનીનું ઘાસા. આ ટેકનિકલ ઘણી કંપનીમાં આવે, નાગાર્જુન કંપનીમાં આવે છે, ભારત કંપનીમાં આવે છે. પછી આ ટેકનિકલ ગોદરેજ કંપનીમાં હિટવીડ મેક્સ નામથી પણ મિત્રો આવે છે. અને આ ટેકનિકલ જે ધાનુકા કંપનીનું જે ડોઝો મેક્સ આવે, આ સેમ ટેકનિકલ આ બધી કંપનીમાં ટેકનિકલ સેમ ટેકનિકલ આવે છે મિત્રો. અને જે આ પીઆઈ કંપનીનું જે આવે છે પ્રોવાઈડ આવે છે, આ બધા સેમ ટેકનિકલ છે મિત્રો. આ કોઈ પણ દવા, આ ચાર દવા જે બતાડી છે સેમ ચારે ચાર દવા બાયર કંપનીનું ઘાસવા અથવા ગોદરેજ કંપનીની હિટવીડ મેક્સ અથવા ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ અથવા પીઆઈ કંપનીનું પ્રોવાઈડ અથવા નાગાર્જુન કંપનીનું અથવા તમારે જે ભારત ઇન્સેક્ટિસાઇડનું ઘણી કંપની બનાવે છે મિત્રો. તો આ કોઈ પણ દવા તમારે 15 લીટર પાણીમાં 40 ml થી માંડીને 50 ml લેખે નાખવાથી કપાસમાં લાંબા પાનનું નિંદામણ નાશક અને ગોળ પાનનું નિંદામણ નાશક માટે સંપૂર્ણ સમાધાન છે મિત્રો. હા મિત્રો, એક યાદ રાખજો, આ કોઈ પણ ખડની દવા જ્યારે વાપરો તે આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું રહ્યું છે અને બધા ચેકડેમ ને નદી નાળા બધું ભરી દીધું છે મિત્રો. તો આપણે જ્યારે પણ નિંદામણ નાશક દવા વાપરીએ તો એ સમયમાં સંપૂર્ણ શુદ્ધ પાણી, જેમ કે ચોખ્ખું પાણી લેવું, ડોળું પાણી કે ક્ષારવાળું પાણી લેવું નહીં, નકર કોઈ પણ દવામાં તમને રિઝલ્ટ મળશે નહીં મિત્રો. જ્યારે તમે પાણી આમાં કઈ લેવાનું છે, કૂવાનું પાણી અથવા ડારનું પાણી અથવા નર્મદાનું પાણી લેજો, જેથી કરીને નિંદામણ નાશક માટે તમને સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મળી શકે. કારણ કે આ વર્ષે ખૂબ જ વરસાદ સારો થયો, ઘણી ફેરી વાડીના આજુબાજુમાં ખાડા ખબોચિયા બધા ભરેલા હોય, આપણે ઉપરથી નીતર પાણી લઈ લઈ આપણે એમ કે ચોખ્ખું પાણી છે, પણ એમાં રિઝલ્ટ મિત્રો મળશે નહીં. અને જ્યારે પણ ખડની દવા વાપરો તો એ સમયમાં ચોખ્ખું પાણી અને શુદ્ધ પાણી લેવું, જેથી કરી આપણને નિંદામણ નાશક માટે મિત્રો સારું પરિણામ અને સારું રિઝલ્ટ મિત્રો મળી શકે. બસ મિત્રો, આવી ને આવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી મિત્રો, એને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે બેલ છે એને દબાવો, એટલે જ્યારે પણ અમે વિડીયો મૂકી એ વિડીયો સર્વપ્રથમ મિત્રો તમને મળી રહેશે. આજે ફરીવાર તમને એક વાત યાદ કરાવી દઉં, જ્યારે કપાસમાં લાંબા પાનનું નિંદામણ નાશક હોય તો એની માટે તમે વિપ સુપર વાપરી શકો અથવા સિઝન્ટા કંપનીનું ઝેટ્રોલા વાપરી શકો અથવા અદામા કંપનીનું એજિલ પણ વાપરી શકો અથવા ધાનુકા કંપનીનું ટર્ગા સુપર પણ વાપરી શકો મિત્રો. આ જે કપાસમાં લાંબા પાનના નિંદામણ નાશક હોય તો એની માટે વાપરે. કપાસમાં નકરું ગોળ પાનનું ખડ હોય, નિંદામણ નાશક હોય તો એની માટે ખાલી ગોદરેજ કંપનીનું ખાલી હિટવીડ આવે છે, એ 15 લીટર પાણીમાં 25 ml લેખે વાપરી શકો. અને કપાસમાં લાંબા પાનનું અને ગોળ પાનનું નિંદામણ નાશક મિત્રો હોય તો એની માટે બાયર કંપનીનું ઘાસા વાપરી શકો અથવા તમે ગોદરેજ કંપનીની હિટવીડ મેક્સ પણ વાપરી શકો અથવા ધાનુકા કંપનીનું ડોઝોમેક્સ પણ વાપરી શકો અને અથવા તમે પ્રોવાઈડ પણ પીઆઈ કંપનીનું વાપરી શકો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી તે. નવી કૃષિ માહિતી માટે ફરીવાર મળશું. આજના બાપા સીતારામભાઈ.